વાલિયાના ચંદેરીયા વ્હાઇટ હાઉસ ખાતે પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા સહિતના આગેવાનોને કેવડિયા જતા અટકાવવામાં આવ્યા હતા. કેવડિયા ખાતે આદિવાસી સમાજના લોકોના ઘરો અને લારી ગલ્લા હટાવી દેવાના વિરોધમાં આજરોજ આદિવાસી નેતાઓ દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જેને લઈ આદિવાસી નેતાઓ કેવડિયા ખાતે પહોંચે તે પહેલા તેઓને નજરકેદ કરવામાં આવ્યા હતા. ત્યારે વાલિયાના ચંદેરીયા વ્હાઇટ હાઉસ ખાતે પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા સહિતના આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા હતા. જ્યારે વાલિયા યુથ પાવરના અધ્યક્ષ રજની વસાવા, વિનય વસાવા, વિજય વસાવા, મિહિર મોદી, વિકાસ ભગત તેમજ વ્યારાના જીમ્મી પટેલ, મિત્રાંશુ ગામિત, ચિરાગ વસાવા દેડિયાપાડા તરફથી કેવડિયા જતા તેઓને કેવડિયા નહીં પહોંચવા દેતા તેઓએ દેવમોગરા માતાજીના દર્શન કરી કેવડિયા ડિમોલેશનનો આજે બપોરના અરસામાં વિરોધ નોંધાવ્યો હતો.
આજ રોજ કેવડિયા મુકામે, જે કેવડિયાની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યાં આવેલું છે, ત્યાં કેવડિયા બચાવો સમિતિ દ્વારા આહવાન કરવામાં આવેલું કે જેમની દુકાનો અને જેમના ઘરો તોડી નાખ્યા છે, ત્યાં ગાડી એમના વાડાની અંદર ફેન્સિંગ કરી નાખી છે. જે ત્યાં આદિવાસી સમાજ રહે છે એને આ સરકાર દ્વારા વેરવિખેર કરવાનું અને ત્યાંથી ભગાડવાનું કામ, વિસ્થાપન કરવાનું કામ કરી રહ્યું છે. એની વિરુદ્ધની અંદર જે એલાન કર્યું છે, એમાં અમે ગઈકાલે ભીલિસ્તાન ટાઈગર સેના વતી અમે આહવાન કરેલું અમારા કાર્યકરોને અને પ્રજાને કે આવતીકાલે કેવડિયા પહોંચવું. એના કારણે સરકારની પેટમાં તેલ રેડાયું અને સરકારે પછી ભરૂચ જિલ્લાની પોલીસ, નર્મદા જિલ્લાની પોલીસ કાલે આદેશ કર્યા અને મારા નિવાસસ્થાને એલસીબી બબે પીઆઈ, જીઆઈડીસીના પીઆઈ સાથે વીસથી પચીસ પોલીસ મારા ઘરે આખી રાત ચારે બાજુ, જાણે હું મોટો નક્સલવાદ હોય, મોટો ગુનેગાર હોય, એ રીતે ચારે બાજુ પોલીસ મૂકી દેવામાં આવી.
આજ રોજ કેવડિયા બચાવ આંદોલન સમિતિ વતી જે આહવાન હતું તેને લઈને દક્ષિણ ગુજરાતના તમામ આગેવાનો અને સામાજિક સંગઠનોના આગેવાનો દરેક જણ કેવડિયા તરફનું પ્રયાણ કર્યું હતું.
જે કેવડિયા ખાતે જે ઝૂંપડાઓ અને ઘરો તોડવામાં આવ્યા હતા એના વિરોધમાં આજે તમામ લોકો કેવડિયા ખાતે ભેગા થયા હતા. ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો હતો, જેને થઈ લઈને ઘણા બધા આગેવાનોને રસ્તે જ રોકી દેવામાં આવ્યા હતા. પરંતુ આજે આદિવાસી સમાજે એક મેસેજ આપ્યો છે કે અમે બધા એક છે અને જ્યાં પણ આદિવાસી સમાજ પર અત્યાચાર થશે ત્યાં અમે ભેગા થઈશું. આવનારા સમયમાં પણ કેવડિયાના આદિવાસી સમાજને ન્યાય ન મળે તો આગામી સમયમાં પણ જે પણ આંદોલન હશે કે જે પણ લડત હશે તેમાં અમારો સાથ અને સહકાર રહેશે. જય આદિવાસી.